સુભાષભાઈ હીરાભાઈ ડાંગર.
ગામ?
ગણા.
તાલુકો?
માણાવદર.
જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ.
આપણે આ જીરાનું વાવેતર કર્યું છે, એ કયું જીરું છે ભાઈ?
સુરભી 11.
સરસ. આ સુરભી 11નો તમને ખબર કેમ પડે કે સુરભી 11 જીરું આપણે વાવવું છે? તો તમને ક્યાંથી ખબર પડી, કેવી રીતની ખબર પડી ભાઈ?
ટીવીમાં એડ ઘણી વાર જોઈ હતી.
સરસ.
અને એગ્રોમાં ઘણા ઠેકાણે મળે છે.
બરાબર છે. અને તમને આ વેરાયટી બીજા અન્ય જીરું કરતાં આ વેરાયટી તમને સુરભી 11 જીરું કેમ લાગ્યું ભાઈ?
આ સુપર લાગ્યું અમને.
સુપર લાગ્યું. આમ તો ઘણા વર્ષથી તમને ખ્યાલ તો હશે ને કે સુરભી 11 જીરું બજારમાં મળે છે?
હા, ઘણા વર્ષથી ખ્યાલ હો.
સરસ. આપણે કેટલા વર્ષથી વાવ્યું છે આપણે જીરું આ?
આપણે 3 વર્ષ થયા.
3 વર્ષથી. આનો આ વર્ષમાં તમને ઉતારો સુભાષભાઈ કેવો દેખાય છે?
આ વર્ષમાં 13થી 14 મણથી ઉપર વહી જશે.
એમ, સરસ. અને હુકારો કેવો આવ્યો?
નહીં, હુકારો કંઈ નહીં.
નથી આવ્યો. સરસ.
હમ.
અને ઝાડ તમારું કેટલું ગોઠણ બરાબર થયેલું છે ને ઝાડ અત્યારે?
હા, ઝાડ ગોઠણ બરાબર.
અને આજુબાજુ ગામની અંદર વાવેતર થયું હોય છે?
હા, ઘણા વાવેતર થઈ ગયા.
તમારા આજુબાજુમાં કોને કોને વાવ્યું છે?
હા, વિજયભાઈને છે, પછી કારાભાઈને છે.
સરસ. એ બધાને તમારા આજુબાજુમાં બધે વાવેતર.
આજુબાજુમાં બધે છે.